નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. શું મિત્રો, તમે ક્યારે એવું સાંભળ્યું છે કે એક નાનકડી એવી આદત તમને સૌને જેટલી બીમારીઓથી બચાવી શકે છે? હા મિત્રો, તમને બધે સાંભળવામાં કદાચ અજીબ લાગે છે, પણ આ સાચું છે કે જો હું તમને કહું કે તમને મોંઘી દવા લેવાની જરૂર જ નહીં પડે, તમને કલાકો સુધી જીમમાં પરસેવો પાડવાની જરૂર જ નહીં પડે, તમને ફક્ત રોજ રાત્રે આ એક સરળ કામ કરવું પડશે, તો શું મિત્રો તમે માનશો? શરૂઆતમાં કદાચ તમને પણ વિશ્વાસ નહીં આવી શકે, જેમ મને નહોતો આવ્યો. પણ જ્યારે મિત્રો મેં આ વિષય ઉપર રિસર્ચ કર્યું અને અનેક લોકોના અનુભવો વાંચ્યા, ત્યારે હું પણ ચોંકી ગઈ હતી. કારણ કે મિત્રો, જે લોકો આ નાનકડી એવી આદત રોજ પાળે છે, થોડા જ દિવસોમાં તેમના શરીરમાં અદ્ભુત પરિવર્તનો આવવા લાગ્યા છે. તેમની પાચન ક્રિયા હંમેશા માટે સુધરી ગઈ છે. તો મિત્રો, બ્લડ શુગર કંટ્રોલ થવા લાગ્યું છે અને કોલેસ્ટ્રોલ ઓછું થવા લાગ્યું અને સૌથી મહત્વનું, વજન કુદરતી રીતે ઘટવા લાગ્યું. પણ સવાલ એ છે કે આ નાનકડી ચમત્કારી વસ્તુ શું છે? તો એનો જવાબ છે મિત્રો, ઈસબગુલ. જી હા મિત્રો, કુદરતનો એક એવો ઉપહાર જેને લોકો પેટનો સાવરક પણ કહી શકે. ઈસબગુલ એટલે કુદરતી ફાઇબર, જે આપણા આંતરડાને અંદરથી સ્વચ્છ કરે છે અને શરીરને અનેક બીમારીઓથી બચાવી પણ શકે છે. ઈસબગુલ કેમ ખાસ છે? મિત્રો, આજકાલ મોટાભાગના ભારતીયોના આહારમાં ફાઇબરની ઉણપ વધી ગઈ છે. ફાઇબર ન મળવાથી કબજિયાત, એસિડિટી, ગેસ, થાક અને રોજની સુસ્તી જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લાંબા ગાળે આ સમસ્યાઓ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર અને સ્થૂળતા જેવી બીમારીઓનું કારણ પણ બની શકે છે. પણ ઈસબગુલમાં રહેલા દ્રાવ્ય ફાઇબર કુદરતી રીતે પાચન સુધારે છે, પેટ સાફ કરે છે અને શરીરને ડિટોક્સ પણ કરી શકે. ઈસબગુલના મુખ્ય ફાયદાઓ. તો નંબર 1, પાચન અને ડિટોક્સિફિકેશન. રાત્રે ઈસબગુલ લેવાથી સવારે પેટ સરળતાથી સાફ થાય છે. કોઈ દબાણ, કોઈ અવગડતા નહીં થાય. પાઇલ્સ, એસિડિટી અને આઈબીએસ જેવી સમસ્યાઓમાં રાહત મળી શકે છે. નંબર 2, હૃદયનું સ્વાસ્થ્ય. ઈસબગુલ શરીરમાં વધારાનો ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ શોષી લે છે અને બહાર કાઢી નાખે છે. સંશોધન મુજબ તે કોલેસ્ટ્રોલને 5થી 10% સુધી ઘટાડી પણ શકે છે. હાર્ટ એટેક અને બ્લોકેજનું જોખમ કુદરતી રીતે ઘટી જાય છે. નંબર 3, બ્લડ શુગર કંટ્રોલ લાવી શકે. ઈસબગુલ ભોજનની શુગર ધીમે પચાવે છે, એટલે જમ્યા પછી બ્લડ શુગર અચાનક વધી જતું હોય છે. ડાયાબિટીસ અથવા તો પ્રી ડાયાબિટીસ ધરાવતા લોકો માટે આ ખૂબ જ ફાયદાકારક છે. નંબર 4, વજન નિયંત્રણ. પેટમાં જેલ બનીને ઈસબગુલ લાંબા સમય સુધી પેટ ભરેલું અનુભવાવે છે. અનહેલ્થી નાસ્તાની આદત ઓછી થાય છે, કેલરી ઇન્ટેક ઘટે છે અને વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. નંબર 5, ત્વચા અને એનર્જી પર અસર કરે છે. પેટ સાફ રહે એટલે શરીરમાંથી ઝેર દૂર થઈ જાય.
ચહેરા પર તેજ આવે અને ઉર્જા વધી જાય. ઈસબગુલ કેવી રીતે અને કેટલું માત્રામાં લેવું જોઈએ? મોટા લોકો માટે 1થી 2 ચમચી 5થી 10 ગ્રામ અને 7થી 12 વર્ષના બાળકો માટે અડધી માત્ર 2થી 5 ગ્રામ. રીત: એક ગ્લાસ 200થી 250 ગ્રામ ગરમ પાણી, સાદા પાણીમાં એક ચમચી ઈસબગુલ મિક્સ કરો. તરત જ પી લેવું જોઈએ. ઉપરથી અડધો ગ્લાસ સાદું પાણી જરૂર પીવું જોઈએ. યાદ રાખો, મિક્સ કર્યા પછી તરત જ પી જવું જરૂરી છે, નહીં તો તે જેલ બની શકે છે. સમય: રાત્રે ભોજન કર્યા પછી 30થી 35 મિનિટમાં અથવા તો સૂતા પહેલાં. તમે પાણીની જગ્યાએ ગરમ દૂધમાં પણ લઈ શકો છો. તેની ખાસ સાવચેતીઓ: ક્યારેય ઈસબગુલ સૂકું ન ખાવું જોઈએ. પૂરતું પાણી સાથે જ લેવું જરૂરી છે, નહીં તો કબજિયાત પણ વધી શકે છે. જો તમે થાઇરોઇડ, બ્લડ પ્રેશર કે બીજી દવાઓ લેતા હોય તો દવા અને ઈસબગુલ વચ્ચે ઓછામાં ઓછું 2 કલાકનું અંતર રાખવો સમાપન છે. તો મિત્રો, ઈસબગુલ કોઈ મોંઘી દવા નથી, તે કુદરતી અને સલામત ઉપચાર છે. તો મિત્રો, રોજ રાતે તેની આદત પાડી લો અને થોડા જ દિવસમાં તમે ઘણો બધો ફરક અનુભવશો. પેટ હળવું, મન પ્રસન્ન અને શરીર હેલ્થી બની શકે છે. અને હા, જ્યારે પણ પેટ સાફ ત્યારે જીવન સાફ. મિત્રો, આ વસ્તુની ટ્રાય કરતા પહેલાં તમારે તમારા ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.